ખેતર જેવડી રોપડી અને સમુદ્ર જેવડું પાછો આંટો વળે એમ છે નહીં, માટે બેસી જવું ઠેકાણે, આવ્યો છે દાવ. સતનામ હે સાર. આ પ્રતાપ બધો સતનામનો છે. જે આનંદ ઝૂમી રહ્યા છો, આનંદ ભોગવી રહ્યા છો, એ પ્રતાપ સતનામનો છે. સતનામ રૂપી બાપુ પ્રગટ થયા છે તમારે આંગણે, અને એ આનંદ આપણે ભોગવી રહ્યા છીએ. સતનામ હે સાર, બૂજો સંત વિવેકથી, ઉતરો ભવજળ પાર, સદગુરુ કે ઉપદેશ. ઉપજે મોહ વિકલ્પથી, ઉપજે મોહ વિકલ્પથી સમસ્ત આ સંસાર. પણ સદગુરુ શરણ સેવતો એને વિલય થતો નહીં વાર. આપણા જ મનના સંકલ્પોથી, વિકલ્પોથી આ મોહ ઉત્પન્ન થાય છે. બાકી જગતનો કોઈ પણ પદાર્થમાંથી મોહ ઉત્પન્ન થઈને તમને ચોંટી પડતો નથી, પણ આપણા જ સંકલ્પો, વિકલ્પો થી જ મોહ ઉત્પન્ન થાય છે અને મોહાંધ બનીએ છીએ. તો બાપુ કહે છે કે હે જીવ, બરાબર વચનને એ કરો. હે જીવ, ક્યા ઈચ્છત હૈ? હે જીવ, ક્યા ઈચ્છત હૈ? શું ઈચ્છા પડી છે તારામાં? ક્યા ઈચ્છત હૈ? ઈચ્છા દુઃખ કા મૂલ હૈ. એક જ ઈચ્છા ધારણ કરો, આ જન્મને સફળ કરીને મારે સદગુરુના ધામને પામી લેવું છે. આ ઈચ્છા સિવાય બીજી બધી ઈચ્છાઓ બધી નકામી. આ દેહ વડે, આ અવસર વડે, આ જ્ઞાન વડે, આ ભક્તિ વડે મને પ્રભુ મારે એક ઈચ્છા એવી છે કે હું તમને પામી જાઉં.
અનંત કાળથી આથડ્યો વિના ભાન ભગવાન, સેવ્યા નહીં સદગુરુ સંતને અને મૂક્યું નહીં અભિમાન. હે બાપુ, હે પરમાત્મા, તો હું અનંત કાળથી આમ આથડતો આથડતો આવ્યો છું અને હવે મારે કોઈ ઈચ્છા છે નહીં. મારે આ વહીવટ પૂરો થાય અહીંયા, આ લેવડ પૂરી થાય, લેવડ દેવડ પૂરી થાય એટલે એ બાપુ મારે તમને પામવું છે. હું તમારી જ રાહ જોઉં છું, બીજી કોઈ ઈચ્છા ધારણ કરતા ન કઈ ઈચ્છાઓ કરી કરી અનંત કાળથી આથડ્યા છીએ, રખડ્યા છીએ. હા, ઈચ્છા મુક્ત બની જાઓ, નિર્ભયતા લાવો જીવનમાં. કોઈ પણ પ્રકારનો સહેજ પણ ભય રાખશો નહીં. શું કરશું ને કેમ કરશું ને હું પૂરું કરશું ને છોકરો હું કરશે ને, આ છોડો, છોડી દો આ વાતને. ધીંગો ધણી માથે કી ધર્યો છે ભાઈ, કોણ ગંજે નરખેટ. તમે તમારા સમર્થ ધણીને ધારણ કર્યો છે. તમારા શિર ઉપર શામળિયો ગાજી રહ્યો છે. સમર્થ ધણી તમારા માથે ધારણ કર્યો છે. તો હવે છોડો આ વાતને, શામળિયામય બની જાઓ. આ મારો વાલો છે, એ વેગળા નથી મારાથી, એ બેઠા રુદિયાની માય છે. બસ અહીંયા લાગો. એ ભાવનેત્ર છે, બેઠા રુદિયાની માય. હૃદય એટલે આ હૃદયની વાત નથી કરી, આ દ્રશ્ય માત્ર હૃદય છે. પદાર્થ માત્ર હૃદય છે, દ્રશ્ય માત્ર હૃદય છે. એની અંદર જો બિરાજમાન છે. તો બસ એને પામી, એને પામવું છે, બસ એક જ ભાવ. ભાવે ગુરુવર પૂજીએ, ભાવે દઈએ શિવદાન, ભાવ વિના જે જે કરીએ તે સર્વ ધૂળ સમાન છે. માંડ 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 બાપુજી કહે છે કે માંડ માંડ તને બચાવ્યો છે. મહા મહેનતે તને આમાંથી બહાર કાઢ્યો છે.
તો બહાર આવી ગયા તો બસ હવે લાગી જાઓ. હા, કોની રાહ જોવો છો? કોઈ બચાવે એમ છે? બોલો, બચાવનાર હોય તો લાવો અહીંયા. તમને કોઈ બચાવે એમ છે? બાપુજી કહેતા કે વાલા, તમને કોઈ છોડાવનાર છે, બચાવનાર છે? તમારા દેવી દેવતાઓ જે કોઈ પીર પેગમ્બર જે કોઈ હોય એમને લાવો અહીં, જો તમને બચાવનાર હોય તો. આ દેવામાંથી મુક્તિ અપાવનાર ને નિરાધારનો જે આધાર છે આપનાર હોય તો લાવો અહીંયા. કોને બચાયા, કોને છોડાયા? એ છેડો પકડી રાખજો, છોડતા અને પકડજો તો કેવું પકડજો, પાછું ઢીલું પોચું ના પકડતા, નકર નીકળી જાય મોંથી. હા, યથાર્થ રીતે મજબૂત રીતે પકડી પાડો વાલા. સતનામ હે સાર, બુજો સંત વિવેકથી, ઉતરો ભવજળ પાર, સદગુરુ કે ઉપદેશથી. સતનામ મળ્યું છે તો કેટલા જાપ કરો છો? કેટલા જાપ થાય છે અંદર? હા, થયા કરે. જપો, જેટલો જાપ અંદર જપશો સતનામનું રટણ થશે, જેટલો જાપ વધશે એટલી શીતળતા પ્રાપ્ત થઈ જશે. બાજીગરનો બાળકો અને હાથ ગ્રહે ભુજંગ, ઔષધ બુટ્ટીને ઓળખે તેથી વિષ વ્યાપે નહીં અંગ. મદારીનો બાળક હોય છે ને, મદારી એ સાપને પકડે છે, ગમે તેવો ઝેરી નાગ હોય પણ પકડી પાડે. કેમ પકડે છે? એની પાસે ઔષધ બુટ્ટી છે. કદાચ ડંખ મારી જાય ને તો એ પેલી બુટ્ટી ઉપર મૂકી દે એટલે પોઈઝન ચૂસી લે, એટલે એને પોઈઝનનો ભય રહેતો નથી. એટલે બાજીગરનો બાળકોને હાથ ગ્રહે ભુજંગ, ઔષધ બુટ્ટીને ઓળખે એથી એને વિષ વ્યાપે નહીં. તે એવી જડીબુટ્ટી આપી દીધી. હવે આ તમને કોઈ પણ પ્રકારનું પોઈઝન નહીં ચડે વાલા, પણ એ જડીબુટ્ટીનો ઉપયોગ કરો, એનો જાપ કરો. નામ જપ છે ને એ પ્રથમ પાયો છે. દરેક ક્ષેત્રની અંદર, દરેક વિદ્યાઓની અંદર, આધ્યાત્મિક સંપત્તિમાં પાયામાં નામ જપ છે.
પણ જીભથી બોલવાનું નથી, જીભ વાપરવાની નથી. જોજો, જીભને હલાવવાની નહીં, નકર પેલું દ્રશ્ય નામ બની જશે. નામ જપું જીભિયા વડે, પણ નથી નામીની જાણ. આ તો નામી પદ છે. એ નામી જપને એ રીતે જપવાનું છે, હોઠ જીભ હાલે નહીં, હૃદયથી જપવાનું છે. એ ભાવ નેત્ર છે, બુદ્ધિ એ જ્ઞાન નેત્ર છે, અને આ નેત્ર છે એ અરૂપ નેત્ર છે. આ રૂપ નેત્ર છે એ રૂપ જ દેખાય. જ્યારે જ્ઞાન ને આપણે વાગોળીએ અને જ્ઞાનથી સમજવું હોય તે બુદ્ધિ નેત્ર છે. પણ કઈ બુદ્ધિ? સતબુદ્ધિ, સદબુદ્ધિ, એ બુદ્ધિ નેત્ર છે. અને તમે જે ભાવ કે મારે મળવું, હવે મારે બીજું કાંઈ જોઈએ નહીં, એ ભાવ જે નેત્ર છે એ હૃદય સ્થાન છે. તો આજની સભામાં ખૂબ આનંદ થયો. આજે 3 દિવસથી લગાતાર આપણે આ આનંદને અનુભવી રહ્યા છીએ, આ શાંતિને આપણે નિહાળી રહ્યા છીએ કે બાપાના પદમાં કેટલી બધી શાંતિ છે, કેટલી ધીરજ છે, કેટલું ખમીરવંતું આ પદ છે, એનો આપણે અનુભવ કરી રહ્યા છીએ. અને તમારા બધાનો જે પ્રેમ, તમારા બધાનો જે ભાવ, તમારા બધાનો જે ઉત્સાહ અમે નિહાળી રહ્યા છીએ, અમને પ્રાપ્ત થયો છે. તો સદંતર આપણને બાપા આ ભાવમાં જોડેલા રાખે અને આવા ભાવની અંદર આપણે આપણું કલ્યાણ સાધી શકીએ એવો અમારો અંતરનો આપ સૌના આશીર્વાદ છે. બોલો સદગુરુ. હવે જેસડાથી આપણે કરશન બાપા અહીં પધારેલા છે અને આશ્રમની ખૂબ સેવા કરે છે. તો આપણે એમને વિનંતી કરીએ કે એમના ઉદ્ગારો આપણને.